કોડીનાર માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતોને સચોટ માહિતી મળી રહે તે હેતુથી એપ્લિકેશન લોન્ચ કરી. વર્તમાન સમયમાં જમાનો ડિજિટલ બન્યો છે, તેવા સમયે કોડીનાર એપીએમસી દ્વારા યાર્ડના પારદર્શક વહીવટની ખેડૂતો માહિતી મળતી રહે તેવા હેતુથી એક ડિજિટલ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, જે એપ્લિકેશન એપીએમસી કોડીનાર ના નામથી પ્લેસ્ટોર પર ઉપલબ્ધ છે. શ્રી કોડીનાર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સંચાલિત માર્કેટિંગ યાર્ડમાં હાલ કોડીનાર ઉપરાંત આસપાસના પાંચ તાલુકાના ખેડૂતો પોતાની ખેતીની જણસ વેચાણ અર્થે લઈ આવે છે અને યોગ્ય ભાવ મેળવે છે. આમ કોડીનાર યાર્ડ છ તાલુકાના ખેડૂતોનું કેન્દ્ર બન્યું છે અને ખેડૂતો પણ કોડીનાર યાર્ડ સાથે દિલનો નાતો ધરાવે છે. તેવા સમયે કોડીનાર માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતોને સાચી, સચોટ અને ઝડપી માહિતી મળી રહે તેવા હેતુથી પ્લેસ્ટોરના માધ્યમથી એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, જેના દ્વારા ખેડૂતો જે બજાર ભાવ તેમજ યાર્ડ દ્વારા મૂકવામાં આવેલ અગત્યની માહિતી ત્વરિત મળી રહેશે, તેમજ ખેડૂતો યાર્ડના સંચાલકોને સલાહ સૂચન પણ આપી શકશે. આ ઉપરાંત યાર્ડ કે યાર્ડના કર્મચારીની કોઈ ફરિયાદ હોય તો તેને કરી શકશે. કોડીનાર માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી પિયુષભાઈ બારડે એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે કોડીનાર યાર્ડના લાભાર્થી ખેડૂત ભાઈઓને બજાર ભાવ અને ખેતી વિષયક માહિતી ઝડપીથી પ્રાપ્ત થાય તે હેતુથી આ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. કોડીનાર માર્કેટિંગ યાર્ડના ચેરમેન સુભાષભાઈ ડોડિયાએ તમામ ખેડૂતોને આ એપ્લિકેશન દ્વારા કોડીનાર યાર્ડ સાથે જોડાવા અપીલ કરી છે. આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવા માટે પ્લેસ્ટોર એપીએમસી કોડીનાર લખી સર્ચ કરવાનું રહેશે. રિપોર્ટર શબ્બીર સેલોત, કોડીનાર.
ઓળખાણ આપો.
હું Piyush P Barad, secretary A P M C Kodinar. A P M C Kodinar દ્વારા એક નાનું અને મહત્તમ પગલું ભરવામાં આવે છે, જે આપણે કોડીનાર એપીએમસી નામની એપ્લિકેશન પ્લે સ્ટોરમાં લોન્ચ કરી ચૂક્યા છે, જે ખેડૂત ભાઈઓ પ્લે સ્ટોરમાંથી, એન્ડ્રોઈડ ફોનમાં પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકશે એપીએમસી કોડીનારના નામની એપ્લિકેશન. આ એપ્લિકેશન દ્વારા સંસ્થા અને ખેડૂત વચ્ચે પારદર્શિતા કેમ જળવાય એ નાની કોશિશ કરવામાં આવી છે, જેમાં તમે દૈનિક ભાવ, વેપારી લિસ્ટ, ડાયરેક્ટર લિસ્ટ, અધિકારી લિસ્ટ બધી જોવા ત્યાં તમને મળશે. પછી કમ્પ્લેન બોક્સ છે, ત્યાં ત્યાં રિવ્યૂ બોક્સ છે, જેમાં તમે અમને સુઝાવ બી આપી શકશો. કંઈક ફરિયાદ હશે તો ફરિયાદ બી ડાયરેક્ટ અમારા સુધી પહોંચે એ પ્રકારની અમે આ એક કોશિશ કરી છે. મારું તમને કહેવું એક જ વસ્તુ છે કે ખેડૂત ભાઈઓ જેમ બને તેમ આ એપ્લિકેશન ડાઉનલોડ કરે, જેનાથી આપણા સંસ્થા અને ખેડૂત વચ્ચે સંપર્ક વધે અને કામ કરવામાં આપણે પારદર્શિતા રહે, એ હેતુસર અમે આ એપ્લિકેશન લોન્ચ કરી છે.